ખાતે કૃત્રિમ તળાવ બનાવવામાં આવેલ કોર્પોરેશનનો વિરોધ કરવામાં આવ્યો હતો હાલમાં મુસ્લિમ તહેવાર મોરવામાં આવી રહ્યો છે જે બાદ તાજિયા બેસડવામાં આવે છે જે પાંચ દિવસ બાદ ઠંડા એટલે કે વિસર્જન કરવામાં આવે છે જ્યારે તાંદલજાના તાજિયા વડોદરા શહેરના સરસ તળાવ ખાતે ઠંડા વિસર્જન કરવા લઈ જવામાં આવે છે

આ મેદાનની ઉપર નીચે વરસાદી ગટર પણ નાખેલી છે પાણી તો ત્યાંથી જતું રહેવાનું છે તો તળાવ ક્યાં બનવાનું છે ને અમારે આવી પત્રકાર સોસાયટીમાં આવી કોઈ તળાવની જરૂરિયાત છે નહીં તાજા ડૂબાવા હશે તો અમે સરસા જઈશું અથવા તો ગામમાં બી તળાવ છે ત્યાં જઈશું એ અને અહીં નાના નાના બાળકો છે રેસિડેન્ટ એરિયા છે કાલે કોઈ ડૂબી મળશે તો જવાબદારી કોની છે એટલે આ સ્થગિત કરવા માટે મહેરબાની છે નામ શું પઠાણ મોહમ્મદ સગીર Subscribe now and press the bell icon. Never miss an update.